કેમ એવી ચટણી થઈ?
ધાણા પીસી નાખી એટલે ટેસ્ટ સારો આવે, પણ લીલા ધાણા નાખ્યા અંદર એટલે તીખી, બાકી લાલ લાલ હોય.
બસ.
હજુ તીખી.
દેખો ગાઈઝ, મેં અહીંયા Nareshનું ટિફિન ભરું છું. એકમાં પ્યાજ લસણની ચટણી બનાવી હતી ભરી અને એકમાં રોટલી ભરું છું. રોટલી મેં 5 મૂકું છું, 3 એમની હાથે બીજા હો બહેન તો હાથે હાથે ખાઈ, એટલે 5 રોટલી મૂકું, 5 લઈ જાય અને વધારની એક મૂકી આપે ને તો પાછી લઈને આવે, એવા પાછી લઈને આવે એટલે વધારે તો નહીં મૂકી આલતી. અને એકમાં મેં અથાણું મૂકું છું, લીલી કે હમણાં નવી કેરી, નાની કાચી કેરીનું બનાવ્યું છે મેં તે અથાણું, એટલે બધા ખાય એમ કરીને થોડું વધારે મૂકું છું.